kirtan આરાધનાનો પ્રોગ્રામ વિવેકભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા નરસંડા ગામમાં રાખવામાં આવ્યો હતો. તો આજે અમે તમને એમના સ્વરે થોડાક થોડાક કિર્તન સંભળાવીશું અને જો તમે પણ આવો કોઈ પ્રોગ્રામ કરવા માગો છો તો તમે વિવેકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આખો પ્રોગ્રામ પણ અમે અમારી બીજી ચેનલ છે બચપન કે દિન, એમાં મૂક્યો છે, તો તમે એ પણ જોઈ શકો છો. અને છેલ્લે એમણે ગરબાની રમઝટ પણ લાવી દીધી હતી. તો જોવાનું ના ભૂલતા અને વિડીયો શેર કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે. પ્રભુ ભજન કેરું મારે, પ્રભુ ભજન કેરું મારે, મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે. ઘનશ્યામજી રે મારા પ્રાણ તણા, શ્રી ઘનશ્યામજી રે મારા પ્રાણ તણા આધાર.
ધર્મ કુંવર ઘનશ્યામજી રે મારા પ્રાણ તણા.
આવો આવો શ્રી
સ્વામી આવો, આવીને મારે તેરે પધારો.
મારા મનડાના મીત, મારે તુજ સંગ પ્રીત, મારા મનડાના મીત, મારે તુજ સંગ પ્રીત, સ્વામી શ્રીજી મળ્યા છે તારા રૂપમાં, સ્વામી શ્રીજી મળ્યા છે તારા રૂપમાં. ઓ મારા
મનડાના મીત, મારે તુજ સંગ પ્રીત, મારા મનડાના મીત, મારે તુજ સંગ પ્રીત, સ્વામી શ્રીજી મળ્યા છે તારા રૂપમાં. ઓ સ્વામી શ્રીજી મળ્યા છે તારા રૂપમાં.